મહિલાઓને 500 રૂપિયામાં ગેસનો બોટલ મળે. ગુજરાતના યુવાનો જે રોજગાર ઝંખી રહ્યા છે, કોન્ટ્રાક્ટ આઉટસોર્સિંગ પ્રથામાં શોષણ થઈ રહ્યું છે, ત્યારે કોન્ટ્રાક્ટ આઉટસોર્સિંગ પ્રથા નાબૂદ કરવામાં આવે. સમાન કામ સમાન વેતનથી કર્મચારીઓને એનું સન્માન સાથેની નોકરી આપવામાં આવે. ખાલી જગ્યાઓ પર તાત્કાલિક ભરતી કરવામાં આવે. જે કર્મચારીઓને ઓપીએસનો લાભ નથી મળ્યો એ ઓપીએસનો લાભ આપવામાં આવે. લાડલી બહેનાના નામે મધ્યપ્રદેશ, મહારાષ્ટ્રમાં ભાજપની સરકાર મહિલાઓને મદદ કરે છે, તો ગુજરાતની બહેનોને પણ માસિક 3000 રૂપિયાની સહાય આપવામાં આવે. આર્થિક રીતે પાયમાલ ગુજરાતના ખેડૂતોના દેવા માફ કરવામાં આવે. ગુજરાતમાં જે ખેડૂતોને પાણી નથી મળતું, નર્મદાનું નેટવર્ક પૂરું કરવામાં આવે. ખાસ કરીને ગુજરાતમાં જે મોંઘવારીનો માર સહન કરી રહેલા પરિવારો છે, જે ગરીબ પરિવારો છે, એના પાકા મકાન આપવામાં આવે. વૃદ્ધ હોય, વિકલાંગ હોય કે વિધવા બહેન હોય, એને માસિક 6000નું પેન્શન આપવામાં આવે. એસસી, એસટી, ઓબીસી, માઇનોરિટી સમાજને એના વસ્તીના પ્રમાણમાં બજેટ આપવામાં આવે. આ ગુજરાતના વિવિધ વર્ગ વિસ્તારના લોકોની જે માગણીઓ છે એને આજે અમે રજૂઆત કરી રહ્યા છે અને વિધાનસભામાં ગુજરાતના લોકો માટે, સામાન્ય ગરીબ મધ્યમ વર્ગના લોકો માટે બજેટ ફળવાય, નહીં કે ઉદ્યોગપતિઓ માટે, માલેતુજારો માટે, એવી માગણી કરી રહ્યા છે. હિન્દુસ્તાન
भारतीयों का ये अपमान
नहीं सहेगा हिंदुस्तान।
भारतीयों का ये अपमान, भारतीयों का ये अपमान नहीं सहेगा हिंदुस्तान।
મોદી ટ્રમ્પ મળ્યા ઘરે, મોદી ટ્રમ્પ મળ્યા ઘરે. भारतीयों का है अपमान
नहीं सहेगा हिंदुस्तान।
भारतीयों का है अपमान
नहीं सहेगा हिंदुस्तान।
भारतीयों का है अपमान
नहीं सहेगा हिंदुस्तान।
भारतीयों का ये अपमान
नहीं सहेगा हिंदुस्तान।
भारतीयों का ये अपमान
नहीं सहेगा हिंदुस्तान।
भारतीयों का ये अपમાન
नहीं सहेगा हिंदुस्तान।
મોદી ટ્રમ્પ મળ્યા ઘરે, મોદી ટ્રમ્પ મળ્યા ઘરે.
ગુજરાત વિધાનસભા વિરોધ પક્ષના નેતા આદરણીય અમિતભાઈ ચાવડાની આ પ્રેસ મીડિયા સાથેની વાતચીત આપ સાંભળી રહ્યા હતા અને જે રીતે બજેટ ગુજરાતનું રજૂ કરવામાં આવ્યું છે અને તેમાં ખાસ કરીને જે સરકારી નોકરીની ઈચ્છા રાખનારા યુવાનો અને જેમના માટે એવી કોઈ વિશેષ જાહેરાત કરવામાં આવી નથી. ઉપરાંત જે રીતે અન્ય રાજ્યોની અંદર જ્યારે ચૂંટણી હોય ત્યારે ભારતીય જનતા પાર્ટી જે રીતના વાયદાઓ કરતી હોય છે કે અમે તમને આ આપીશું, તે આપીશું, 500 રૂપિયામાં ગેસનો સિલિન્ડર આપીશું, મહિલાઓને દર મહિને ચોક્કસ રકમ આપીશું, આ રીતના જે વાયદાઓ કરતી હોય છે, ત્યારે છેલ્લા 30 વર્ષથી રાજ્યની અંદર ભારતીય જનતા પાર્ટીનું શાસન છે તો ગુજરાતને શા માટે આટલો અન્યાય કરવામાં આવે છે? આ રીતના આકરા પ્રહારો વિરોધ પક્ષ દ્વારા કરવામાં આવ્યા હતા અને અમિત ચાવડાએ પ્રેસ મીડિયા સાથે વાતચીત કરતા તમામ મુદ્દાઓ સરકારને ધ્યાને દોર્યા છે કે ત્વરિત ગુજરાતની અંદર આ લાભો આપવામાં આવે.